નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને આ વર્ષે આપણું જે હવામાન ખાતું છે એના તરફથી પણ એવી આગાહી કરવામાં આવી છે કે ચાલુ વર્ષે ગરમીનો પારો છે ખૂબ જ ઊંચો જવાનો છે. તો આયુર્વેદની દ્રષ્ટિએ આ જે ઉનાળાની ઋતુ છે એની અંદર આપણા શરીરની અંદર ખાસ કરી અને શરીર આપણું ઠંડુ રહે, શરીરમાં ગરમી વધી ન જાય, શરીરની અંદર ઉનાળાની અંદર પાણીની માત્રા ઘટી ન જાય, ઉનાળાની અંદર ખાસ કરી અને પાચન શક્તિને લગતા રોગો ન થાય, એના માટે કુદરત તરફથી આ જ ઋતુની અંદર અમુક એટલા બધા સરસ મજાના આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હિતકારક અને સમગ્ર માનવ શરીરને ઠંડક અને સુખ આપનાર જે ફળોનું કુદરત આ સિઝનની અંદર આપણે ઉપલબ્ધ કરાવે છે. તો આ ફળો છે એ આટલા બધા એમ કહીએ ને કે બેનિફિટ આપનારા છે કે એની માહિતી આપને હોય તો યોગ્ય માહિતી સાથે યોગ્ય ફળોનું જ આપણે સેવન કરીએ તો ઉનાળાની આ કાળઝાળ ગરમીની અંદર પણ આપણે ઠંડા ઠંડા કુલ કુલ રહી શકીએ. તો આવા સરસ મજાના અગિયાર ફળોની આપણે આજના વિડીયોમાં ચર્ચા કરશું. આ અગિયાર ફળોની અંદર શરૂઆતમાં આપણે એવા ફળો જોશું કે જે આપણા શરીરને ઠંડક પણ આપશે અને આપણા શરીરની અંદર પાણી નહીં ઘટવા દે. બીજા નંબરે આપણે એવા ફળોની ચર્ચા કરશું કે જે ઉનાળાની ઋતુની અંદર પણ આપને તરોતાજા રાખશે, શરીરની અંદર બળ વધારવાનું કામ પણ કરશે અને ઉનાળાની ઋતુની અંદર આપને ઠંડક પણ આપશે. ત્રીજા નંબરે આપણે એવા ફળોની ચર્ચા કરશું કે જે આપણા શરીરને ઠંડક આપશે અને એની સાથે સાથે આપણી પાચન શક્તિને પણ જોરદાર અને પ્રબળ બનાવશે. તો આવા સરસ મજાના કુદરત તરફથી મળેલા સર્વોત્તમ અગિયાર ફળોની ચર્ચા સમગ્ર સમગ્ર વિડીયોમાં આપણે કરશું દોસ્તો. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે દર્શક મિત્રો આપણી ચેનલ પર પહેલી વખત આવ્યા છે તો તેવા મિત્રોને આપણી ખાસ વિનંતી કે આપણી Ayurvedic tips ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, શરૂઆતના જે આપણે વાત કરીને કે શરીરમાં પાણી ન ઘટે અને આપણા શરીરને ઠંડુ ઠંડુ કુલ કુલ પણ રાખે એના માટેના જે શરૂઆતના ફળો છે એમાં આપણું પહેલું ફળ છે એ દોસ્તો આ જ સિઝનમાં આપને જોવા મળશે, એ છે તરબૂચ.
રોડ કાંઠે કે બજારમાં આપણે નીકળીએ તો ઘણા બધા મિત્રો તરબૂચનું વેચાણ કરતા હોય છે. તો આ સરસ મજાનું તરબૂચનું સેવન આ ઋતુની અંદર આપણે કરશું તો તે ફળ ઠંડુ છે, શરીરને ઠંડુ રાખનાર અને શરીરની અંદર પાણી ન ઘટવા દે આવી સરસ મજાની કુદરત તરફથી આ શક્તિ આ ફળમાં રહેલી છે. તો ખાસ આવા ફળનું આપણે સેવન કરીએ. બીજા નંબરનું ફળ છે દોસ્તો, એ છે કાકડી. ઉનાળાની ઋતુની અંદર કાકડીનું સેવન કરવાથી તે કાકડીની તાસીર પણ આયુર્વેદમાં ઠંડી કહેલ છે. કાકડી એ આપણા જે મૂત્રજન્ય વ્યાધિઓ છે તેની અંદર પણ ફાયદો કરે છે અને કાકડી ઉનાળાની અંદર આપણા શરીરની અંદર પાણીની માત્રા ન ઘટે એના માટે ખૂબ જ સરસ મજાના બેનિફિટ કાકડીમાં રહેલા છે દોસ્તો. ત્રીજા નંબરનું જે ફળ છે દોસ્તો એ છે પપૈયું. ઉનાળાની ઋતુની અંદર ખાસ પપૈયાનું જો સેવન કરવામાં આવે તો આ પપૈયું આપને ઘણા બધા આરોગ્યલક્ષી બેનિફિટ આપે છે અને એની સાથે શરીરની અંદર પાણી ન ઘટે એના માટે પણ પપૈયાનું જે ફળ છે એ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. ચોથા નંબરે દોસ્તો, અમુક વિસ્તારોની અંદર આ ઋતુની અંદર ખાસ કરી અને એક નાનું પણ ખૂબ મીઠું ફળ આવે છે અને જે દેશી ફળ છે એ છે ટેટી. આ ટેટીનું પણ સેવન જો ઉનાળાની ઋતુની અંદર કરવામાં આવે તો શરીરની અંદર પાણી ઘટવા નથી દેતું અને આપણા શરીરની અંદર જે ઠંડક રહેવી જોઈએ એ ઠંડક રાખવાનું કામ પણ આ ટેટી કરે છે દોસ્તો. પાંચમા નંબરનું આવું જ સરસ મજાનું ફળ છે દોસ્તો, એ છે દ્રાક્ષ. આ ઋતુની અંદર ખૂબ જ મોટી માત્રામાં દ્રાક્ષ માર્કેટની અંદર આપને મળી જાય છે અને આ દ્રાક્ષનું પણ રેગ્યુલર જો આપણે સેવન કરીએ દોસ્તો તો તે પણ શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. અને ખાસ કરીને જે કાળી દ્રાક્ષ આવે છે, આપણી જે લીલી દ્રાક્ષ આવે છે એના કરતાં કાળી દ્રાક્ષ છે એ ખૂબ જ ઠંડી છે. જો લીલી દ્રાક્ષ તો આપને આ સિઝનમાં આરામથી મળી જાય છે, પણ કાળી દ્રાક્ષ કદાચ આપને ન મળે તો સુકેલી કાળી દ્રાક્ષનું આપણે શરબત કરીને પીએ તો પણ આ ઋતુની અંદર ખૂબ જ ફાયદાકારક, શરીરને ઠંડક આપનાર અને શરીરનું બળ વધારનાર કાળી દ્રાક્ષનું શરબત એનું સેવન કરવાથી આપને એના એટલા બધા અઢળક ફાયદાઓ પ્રાપ્ત થાય છે. જે લીલી દ્રાક્ષ આવે છે કે કોઈ પણ આપણે જે માર્કેટમાં દ્રાક્ષ આવે છે એનું જો આપ સેવન કરો તો આપને ખાસ ભલામણ છે કે હાલના પ્રવર્તમાન સમયની અંદર પેસ્ટિસાઇડનું પ્રમાણ ખૂબ વધતું જાય છે, તો માર્કેટમાંથી ગમે ત્યારે આપણે દ્રાક્ષ લઈ આવીએ તો ઘરે આવ્યા પછી અડધો એક કલાક એક બે ચાર લીટર પાણીની અંદર બે ચાર ચમચી નમક, દરિયાનું મીઠું છે એને ઓગાળી અને આ મીઠાવાળા પાણીની અંદર અડધોથી એક કલાક માર્કેટમાંથી લઈ આવેલી દ્રાક્ષ છે એને એમાં ડૂબાડી રાખવી અને ત્યારબાદ વ્યવસ્થિત એને કલાક પછી તે મીઠાવાળા પાણીથી સાફ કરી, પાછું એક સાદા પાણીમાં સાફ કરી અને ત્યારબાદ આપણે દ્રાક્ષનું સેવન કરવું, જેથી કરી અને એની અંદર કોઈ પેસ્ટિસાઇડના જે ભાગ હોય તો નીકળી જાય અને તે દ્રાક્ષ આપને ફાયદો કરે, નહીં કે નુકસાની. દોસ્તો દોસ્તો આવું જ છઠ્ઠા નંબરનું ફળ છે એ છે સંતરા છે, નારંગી છે. આ દોસ્તો એવા ફળો છે કે ઉનાળાની ઋતુની અંદર આનું સેવન કરવાથી શરીરને ઠંડક પણ મળે છે, શરીરમાં પાણી પણ નથી ઘટવા દેતા. તેની અંદર ખનિજ તત્વો એટલી માત્રામાં હોય છે કે જે આપણા શરીરની અંદર મોટી માત્રામાં પરસેવો વળવાથી જે શરીરમાં વીકનેસ આવી જતી હોય ઘણા બધા મિત્રોને, કારણ કે શરીરની અંદર પરસેવાની સાથે શરીર પોતાની શક્તિઓનો પણ હ્રાસ થતો હોય છે. તો આ સંતરા જેવા ફળોનું સેવન કરવાથી ઉનાળાની ઋતુની અંદર પાણી પણ ટકાવી રાખશે અને સંતરાની અંદર એવો પણ ગુણ છે કે જે આપણે ફ્રેશ તાજગીનો અનુભવ સંતરાનું ફળ કરાવે છે. આવું જ દોસ્તો સાતમા નંબરનું જે ફળ છે, આમ તો ફળ તરીકે આપણે એનું સેવન ઓછું કરીએ છીએ, પણ મોટી માત્રામાં બારે માસ આપણે સેવન કરીએ છીએ, પણ ખાસ ઉનાળાની ઋતુની અંદર આ ફળ આપણા માટે મહત્ત્વનું છે અને એ છે દોસ્તો લીંબુ. રેગ્યુલર દરરોજ કમસે કમ ચોવીસ કલાકમાં ઉનાળાની ઋતુની અંદર એક લીંબુનું આપણે સેવન કરવું જોઈએ. પછી આપ લીંબુ શરબતના રૂપમાં સેવન કરી શકો છો, લીંબુ પાણીના રૂપમાં સેવન કરી શકો છો, લીંબુ સોડાના રૂપમાં સેવન કરી શકો છો, રસોઈની અંદર કોઈ પણ વસ્તુમાં લીંબુ નાખી અને સેવન કરી શકો છો. આ લીંબુનું સેવન કરવાથી ઉનાળાની ઋતુની અંદર શરીરમાં પાણી પણ નહીં ઘટવા દે, એની સાથે લીંબુનું જે વિટામિન સી છે એ આપણા શરીરને તાજું માજું, ચુસ્ત, દુરસ્ત રાખવાનું પણ કામ પણ લીંબુ કરે છે દોસ્તો. હવે આ ફળો એવા હતા દોસ્તો કે જેનું સેવન કરવાથી ઠંડક પણ મળે છે, શક્તિ પણ મળે છે અને આપણા શરીરની અંદર પાણી પણ ઘટવા દેતા નથી. હવે જે આઠ અને નવ નંબરના જે ફળો છે દોસ્તો, એ ફળો એવા છે કે જે આપણા શરીરને ખૂબ જ ઠંડક આપવાનું કામ કરે છે. તો આ આઠમા નંબરનું જે ફળ છે દોસ્તો, ઉનાળાની ઋતુની અંદર જેમ જેમ ઉનાળો અડધો પડધો અત્યારે આપણે આ ચૈતર મહિનો ચાલુ છે દોસ્તો, તો રામનવમી આસપાસ માર્કેટની અંદર જે આઠમા નંબરનું ફળ આવે છે એ આવે છે દોસ્તો કાચી કેરી. કાચી કેરીની અંદર આયુર્વેદે આટલી બધી મોટી માત્રામાં એના વખાણ કર્યા છે કે ખૂબ જ શીતળતા આપનાર છે. કાચી કેરીનું આ સમયની અંદર આપણે એનું સેવન કરીએ તો તે ગરમીથી બચાવે છે. શરીરની અંદર કોઈ પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓ છે કે ઉનાળાના ઋતુની અંદર એની શરીરનું પિત્ત ઘણું બધું વધી જાય છે, તો પિત્તથી પણ બચાવવાનું કામ કાચી કેરી કરે છે. ઉનાળાની ઋતુની અંદર લૂ લાગવાના પ્રશ્નો હોય છે, તો લૂથી બચાવવાનું કામ પણ કાચી કેરીનું શરબત કરે છે. કાચી કેરી એમનેમ પણ ખાઈ શકો, એનું શરબત પણ કરી શકો, આપણે જમતી વખતે એનું સલાડ બનાવીને પણ આપણે એનું સેવન કરી શકીએ. એ ખાસ ખ્યાલ એ રાખવાનો કે જે ભાઈઓ બહેનો એવા છે કે જેને જોઈન્ટ પ્રોબ્લેમ છે, અર્થરાઇટિસ છે, સાંધાના દુખાવા છે, તો તેવા મિત્રોએ કાચી કેરીનું સેવન કરવાથી બચવું જોઈએ, કારણ કે એટલી બધી ઠંડક ઠંડી છે કે જોઈન્ટવાળા મિત્રોના જોઈન્ટ છે એ વધારે હાર્ડ થઈ જાય. એટલે જે મિત્રોને જોઈન્ટ પ્રોબ્લેમ નથી, સાંધાના દુખાવા નથી, તે સિવાયના તમામ મિત્રો કાચી કેરીનું સેવન કરશે તો તે મિત્રો માટે ઉનાળામાં ખૂબ જ ઠંડક આપવાનું કામ કાચી કેરી કરશે. નવમા નંબરનું ફળ છે દોસ્તો, નવમા નંબરનું એ છે આ સિઝનની અંદર આવતું ફળ, મીઠું અને ખૂબ જ તાકાત આપનારું અને શરીરને ઠંડક આપનારું અને આપને મનને ખૂબ જ પ્રસન્ન કરનારું એ ફળ છે ચીકુ. દોસ્તો, રેગ્યુલર ઉનાળાની અંદર દિવસ દરમિયાન બે ચાર ચીકુનું સેવન કરવામાં આવે તો ઉનાળાની ઋતુની અંદર શરીરને ખૂબ જ ઠંડુ રાખશે. ઉનાળાની ઋતુની અંદર પણ શરીરને બળ પ્રદાન કરનાર જો કોઈ ફળ હોય તો દોસ્તો એ છે ચીકુ. કુદરતી મીઠાશ છે અને આયુર્વેદની અંદર ચીકુના જે ગુણો છે દોસ્તો એ છે શરીરને પુષ્ટતા આપનાર, આપણા શરીરને બળ પ્રદાન કરનાર. એટલે ઉનાળામાં રેગ્યુલર બે ચાર ચીકુનું સેવન કરી અને આપ શરીરને ચુસ્ત, દુરસ્ત, ફીટમ ફીટ, ઠંડુ અને બળ વધારનારું આ ફળ છે, એનું પણ આપ સેવન કરી શકો છો દોસ્તો. દોસ્તો, હવેના છેલ્લા જે બે ફળ છે દસ અને અગિયાર નંબરના, આ ફળો એવા છે કે એનું સેવન કરવાથી શરીરને ઠંડક તો મળશે પણ એની સાથે સાથે આપણી પાચન શક્તિ પણ ખૂબ જ સ્ટ્રોંગ બનશે. ઉનાળાની ઋતુની અંદર મેઇન પ્રોબ્લેમ જે જોવા મળે છે એ છે પાચન શક્તિને લગતા રોગો. ઝાડા છે, ઉલટી છે, કોલેરા છે, પેટના દુખાવા છે. આ રોગો ઉનાળામાં ખાસ જોવા મળે છે. એનું કારણ છે કે વધુ માત્રામાં પાણી પીવાના હિસાબે આપણા જે પેટની અંદરનું પાચક પિત્ત છે એ ડાઉન થાય છે. વધુ માત્રામાં ખૂબ જ પાણી પીવાને કારણે આપણી જે જઠરાગ્નિ છે એ પણ મંદ થાય છે. એટલે આ સમયમાં પાચન શક્તિને ખૂબ જ મજબૂત રાખવી જરૂરી છે. તો આવી પાચન શક્તિને મજબૂત રાખનારું દસમા નંબરનું ફળ છે દોસ્તો, એ છે બીલું.
બીલું આમ તો કુદરતે એની વ્યવસ્થા અગાઉ જ કરેલી હોય છે. બીલું છે એ પાકી ગયા પછી જ્યારે નીચે ખરે ત્યારે કુદરતે એને એટલું બધું સરસ મજાનું મજબૂત ઉપર પડ આપેલ છે કે રેગ્યુ વ્યવસ્થિત જો આપણે એને રાખી મૂકીએ, કોઈ જગ્યાએ તડકો ના આવતો હોય અને સરસ મજાનું ઠંડુ જગ્યા હોય એવી જગ્યાએ, તો આ બીલું બબ્બે મહિના, ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના સુધી બગડતું નથી. તો આવું અગાઉનું પાકું બીલાનું ફળ આપણી પાસે હોય તો આપણે એને તોડી અને એની અંદરનો જે ગર્ભ છે એ ગર્ભમાંથી બનાવેલું બીલાનું શરબત એટલું બધું ટેસ્ટી. અને જો તમે બીલાનું શરબત ન પીધું હોય દોસ્તો, તો એક વખત તમે બીલાના શરબત પીવાની ટ્રાય કરજો. આવો ટેસ્ટ, આવો સ્વાદ તમને કોઈ બીજા શરબતમાં નહીં મળે, એની મારી ગેરંટી છે. એટલે આ બિલ્વ ફળ ઉનાળાની ઋતુની અંદર શરીરને તાકાત આપે છે, શરીરને ઠંડુ પણ રાખે છે અને પાચન શક્તિ રિલેટેડ જે કાંઈ પણ પ્રશ્નો છે એમાં ખૂબ જ સરસ મજાનું કામ આ બીલાનું ફળ કરે છે. એનું પણ આપ સેવન કરી શકો છો. લાસ્ટ દસમા નંબરનું, અગિયારમા નંબરનું આપણું જે ફળ છે દોસ્તો, એ પણ આવું જ ફળ છે અને એનું નામ છે દોસ્તો આમળા. આમળા માર્કેટની અંદર સૂકા આમળાનો પાવડર મળે છે, એને આપ પલાળી અને એનું સેવન કરી શકો છો. આમળાની કેન્ડી માર્કેટમાં મળે છે, એનું આપ સેવન કરી શકો છો. આમળાનું શરબત માર્કેટમાં મળે છે, એનું આપ સેવન કરી શકો છો. આમળાનો મુરબ્બો મળે છે, એનું પણ આપ સેવન કરી શકો છો. આમળાની ઘણી બધી વસ્તુઓ માર્કેટમાં મળે છે. કોઈ પણ રીતે આમળાનું સેવન જો આ ઋતુની અંદર કરવામાં આવે તો આ આમળા પણ શરીરને ખૂબ જ ઠંડક આપનાર છે, એની સાથે આપણી પાચન શક્તિ રેગ્યુલર કરનાર છે. અને આમળા છે એ દોસ્તો રસાયણ છે, એટલે આપણી આંખો છે, આપણા વાળ છે, આપણા ચહેરાની ચમક છે, આંખોની રોશની વધારે છે, વાળને સરસ મજાના કાળા અને એનું આપણે કહીએ ને કે એની તાકાત વધારે છે, આપણા સ્કિન છે એની ચમક વધારવાનું પણ કામ કરે છે. અને આમળા છે એ યુવાની ટકાવી રાખે છે, વૃદ્ધાવસ્થાને દૂર કરે છે. આટલા સરસ મજાના ગુણો દોસ્તો આમળાના છે. તો દોસ્તો ઉનાળાની ઋતુની અંદર ખાસ દરેક મિત્રો આ આપણે આખે આખી અગિયાર ફળોની જે યાદી બનાવી છે, આપની સમક્ષ રજૂ કરી છે, એમાંથી કોઈના કોઈ ફળનું આપ સેવન કરશો તો ઉનાળાની ઋતુની અંદર પણ આપ ઠંડકનો અનુભવ કરશો, શરીરની જે શક્તિઓ છે એને આપણે સાચવી શકીશું અને ઉનાળાની ઋતુની અંદર પણ આપણે ઠંડા ઠંડા કુલ કુલ રહી શકીશું. મિત્રો માહિતી જો આપને સારી લાગી હોય તો વિડીયોને ખાસ બીજા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.